જય શ્રી કૃષ્ણ. આજે આપણે વી નેકની ચોપડામાંથી જોઈને, મેં જો પેલા ચોપડામાં લખ્યું છે ને એમાંથી જોઈને જો કેવી રીતના વાંચીને કેવી રીતના કટ કરવાનું છે. જો બધું માપ, આ બધું માપ છે, એવી રીતના બધું લખ્યું છે. આટલું આટલું માપ બધાએ કેવી રીતના લીધું છે માપ, જો તમે જોઈ લ્યો બધું.
હેલો, ક્યાં?
અને પછી જો
એકલો કે કોઈ હે?
જો આ પછી જો
બરોબર. તમારે તો વાર નો આવે. ઘરે હારું હે ને?
જો આ વી નેક છે, અહીંયાથી આર્મોલ્ટનું શેપ આપ્યું છે. પછી જો ખીચવ છે, વી શેપ આપ્યું છે, અહીંયાથી વી શેપ આપ્યું છે. જો આવી રીતના આખું જો પછી ખીચાનું કટિંગ કેટલું કર્યું છે કેવી રીતના. પછી જો આવી રીતના પટ્ટીની, પછી અહીંયાથી ખીચુનું કટ કરવાનું છે બધું જો. પછી બીજામાં કેવી રીતના એની નોંધ કેવી રીતના સીવાનું ચાલુ કર્યું છે ને એ જો. એક ભાગ પછી જ્યાં જોઈ લીધું બધું. જો એકદમ નાનકડીને એવી વીડિયો બનાવીશ, તમે વિડીયોને સ્ક્રીપ વગર જો પછી આવી રીતના ડાયોગ્રામમાં ચોંટાડ્યું છે બનાવીને કોટીને વી શેપમાં અને આવી રીતના કરીને જો ખીચું ને બધું આમ ચોંટાડ્યું છે. જો.
મારી વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. તમને શું નવું ટોપિક ઉપર શીખવું છે અને તમને આમાં ઘણુંય છે, તમને એક એક વિગતમાં જોવું છે તો હું તમને એક એક બધુંય અલગ અલગ બધુંય બતાવીશ કે કેવી રીતના શું છે. તમને બધી મારું બધુંય હું શેર કરીશ, શર્ટ ને બધી રીતે હું બધુંય શેર કરીશ. મારી વીડિયો ગમે તો લાઈક કરજો. જય શ્રી કૃષ્ણ.